હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શાકની પણ જરૂર ના પડે ને એવા ભરેલા મરચાંની રેસિપી. ભરેલા મરચાં બનાવવા માટે મિક્સર જારમાં આપણે એક મુઠ્ઠી જેટલા સિંગદાણા શેકી અને લઈ લીધા છે, બે ચમચી જેટલા વ્હાઈટ તલ લીધા છે અને આ રીતના આપણે થોડા ગાંઠિયા લઈ એને ભૂક્કો કરી અને એડ કરી દેવાના છે. તમે ગાંઠિયાની જગ્યાએ ચણાનો લોટ હોય તેને શેકી અને લઈ શકો છો. હવે આપણે આને મિક્સરમાં દરદરું પીસી લેવાનું છે. આ રીતનું ટેક્સચર આપણે જોઈએ છે, ન વધારે ઝીણું કે ન વધારે જાડું, એ રીતના આપણે પીસી લેવાનું છે. હવે આપણે આમાં થોડા મસાલા એડ કરીશું. બે ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કર્યું છે, એક ચમચી જેટલી હળદર એડ કરી છે અને બે ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કર્યું છે. એક ચમચી જેવું આમચૂર પાવડર અને એક ચમચી જેવું મીઠું એડ કરીશું અને એક ચમચી જેવી આપણે ખાંડ એડ કરવાના છીએ, જેથી મરચાં છે તેનો ટેસ્ટ એકદમ ચટપટો અને ખાટો મીઠો આવે. આ આપણે મોળા મરચાં લીધા છે. આ મરચાં ટેસ્ટમાં તીખા હોતા નથી, મોળા હોય છે. આ રીતના આપણે વચ્ચે કટ કરી દેવાનો છે અને ચેક કરી લેવાનું છે કે અંદરથી મરચું ખરાબ નથી ને એ રીતના. મરચાં આપણા ચેક થઈ ગયા છે, કટ પણ થઈ ગયા છે. હવે આપણે આ મસાલામાં એક ચમચી તેલ એડ કરી દઈશું. મસાલામાં તેલ એડ કરી અને બરોબર મસાલો અને તેલ બધું મિક્સ કરી લેવું. આ રીતના મસાલો હાથેથી પ્રેસ કરીએ તો બાઇન્ડ થાય એ રીતનું આપણે મસાલો મિક્સ કરી લેવાનો છે. હવે આપણે આ મસાલાને દબાવી દબાવી અને મરચાંમાં ભરી લેશું. આ રીતના મરચાંનો કટ હોય ત્યાંથી આપણે આ રીતના મસાલો લઈ અને મરચાંને આખા ભરી લેવાના છે. મરચાંને આ રીતના દબાવી દબાવી અને પૂરા ભરી લેવા. આ રીતના આપણે બધા મરચાં છે તેને ભરી લઈશું. તમે જોઈ શકો છો આ રીતના આપણે ફૂલ પ્રેસ કરી અને ફૂલ મસાલાવાળા મરચાં ભરી લીધા છે. આ રીતના બધા મસાલા ભરી લીધા છે અને આટલો મસાલો છે તે બચ્યો છે અને આપણે વઘાર કરી અને પછી ઉપરથી એડ કરી દઈશું. હવે આપણે એક કલાક કડાઈમાં એક ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેલને આપણે ફૂલ ગરમ થવા દેવાનું છે, પછી આપણે મરચાં એડ કરવાના છે, જેથી આપણે મરચાં છે તે એકદમ ક્રિસ્પી રહે. તમે જોઈ શકો છો તેલમાંથી ધુમાડો નીકળવા મળ્યો છે. હવે આપણે ગેસની ફ્લેમ લો કરી દઈશું અને મરચાંને એડ કરી દઈશું. એકાદ મિનિટ માટે ગેસની ફ્લેમ આપણે લો રાખવાની છે, પછી આપણે મીડિયમ કરી દેવાની છે. હવે આપણે મરચાંને આ રીતના ફેરવી લઈશું અને ફેરવી ફેરવી અને બધી સાઈડથી આપણે મરચાંને બરોબર તળી લેવાના છે. જે સાઈડથી કાચું લાગે એ સાઈડથી આપણે ચીપિયાની મદદથી સાઈડ ફેરવી અને દબાવી અને બધી સાઈડથી મરચાંને બરોબર આપણે શેકી લેવાના છે. મરચાં સાઈઝમાં મોટા છે અને થોડા કડક પણ છે, એટલા માટે થોડી ટાઈમ લાગ્યો છે. મને અહીંયા પાંચેક મિનિટ જેવું થયું છે મરચાં તળવામાં. પાંચેક મિનિટ જેવો ટાઈમ થઈ ગયો એટલે મરચાં છે તે બધી સાઈડથી બરોબર શેકાઈને તળાઈ ગયા છે. તમે જોઈ શકો છો મરચાં છે તે પ્રોપર તળાઈ ગયા છે. આ રીતના આપણે ચીપિયાની મદદથી ફેરવી ફેરવી અને મરચાંને બધી સાઈડથી બરોબર આપણે તળી લીધા છે. હજી પણ જ્યાં પણ આપણે કાચું લાગે એ સાઈડ ફેરવીને આપણે દબાવી અને શેકી લેવાના છે.
હવે આપણા મરચાં છે ને તે બધી સાઈડથી બરોબર શેકાઈ ગયા છે. હવે આપણે જે મસાલો વધ્યો હતો ને એ મસાલો આમાં એડ કરી દઈશું, જેથી મરચાં ઉપર બરોબર સારું એવું કોટિંગ આવી જાય અને મરચાંનું ટેસ્ટ એકદમ સરસ ઉપરથી પણ ચટપટો લાગે. આ રીતના આપણે મસાલાને મરચાં ઉપર એડ કરી અને મિક્સ કરી અને સતત હલાવતું રહેવું, કેમ કે આમાં ગાંઠિયાનો ભૂકો એડ કર્યો છે અને ગાંઠિયામાં ચણાનો લોટ હોય એથી એ ફટાફટ નીચે બેસી જાય છે. એટલા માટે આપણે એને આ રીતના મિક્સ કરી અને મરચાં ઉપર બરોબર કોટિંગ કરી લેવું. એકાદ બે મિનિટ માટે આ રીતના આપણે મસાલાને મરચાં સાથે શેકી લેવાનો છે. તમે જોઈ શકો છો કે આપણે જે મસાલામાં બબલ્સ થતા હતા એ પણ બંધ થઈ ગયા છે, એટલે મસાલો છે આપણો પ્રોપર થઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી આપણે મરચાંને સર્વ કરી લઈશું. આ રીતના આપણે એક પ્લેટમાં મરચાંને સર્વ કરી લીધા છે. આ મરચાં ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આ મરચાં ખાઈએ રોટલી સાથે તો આપણે શાકની પણ જરૂર પડતી નથી. તો એકવાર આ રીતના આ મરચાં જરૂર બનાવજો અને મને કોમેન્ટ કરજો કે તમને મારી આ રેસિપી કેવી લાગી. જો મારી રેસિપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.